મુંબઈમાં વરસાદ ચાલુ થઈ ગયો છે અને જોરદાર વરસાદ ચાલુ છે, કન્ટિન્યુ ઘણા દિવસથી ચાલુ છે. આ બાજુ કેટલું અંધારું થઈ ગયું છે જો, જબરદસ્ત. સામેની બિલ્ડિંગ પણ નથી દેખાતી, એટલો વરસાદ ચાલુ છે. જોરદાર વરસાદ છે અત્યારે ચાલુ. જય માતાજી મિત્રો, આજે છે ભીમ અગિયારસ. તો ભીમ અગિયારસને દિવસે આપણે આવી ગયા છે રસોડામાં પાછા અને આપણે છે ઉપવાસ. તો ઉપવાસમાં ખાલી શિંગદાણા ખાઈને પેટ ભરવાનું છે. ને આરતી અમારે આવી ગયા છે, જમવાનું બનાવે છે અને એ ટમેટા કાપે છે. અને અમારે મિતાનભાઈ પણ આવી ગયા છે. મિતાનભાઈ, શું કરો છો મિતાનભાઈ?
ભજીયા બનાવું છું.
ઓ, ભજીયા બનાવો છો? ઓકે, તો મિતાનભાઈ બનાવવાના છે ભજીયા આજે. તો કોણ આવવાનું છે મહેમાન આપણા ઘરે આજે? રીટા માસી, સંજય માસા અને બીજા છોકરા તો બધા આવી ગયા છે. એ ઓલા બેડરૂમમાં મોબાઈલ રમે છે ધબધબાટી ને બહાટી. તમને બતાવું, જોઈ લ્યો. આ લોકો મોબાઈલ રમે છે બધાય અને એ લોકોને કાંઈ કામ નથી. ત્રણેય અહીંયા આવી ગયા છે. આ ભાઈ છે અમારે, શું છે તમારું નામ ભાઈ?
હર્ષિલભાઈ.
આ ભાઈ હર્ષિલભાઈ. આ અમારા અક્ષિતાબેન છે. અને ઓલા ભાઈને આપણે ઓળખતા નથી. તમે બધા ઓળખતા હોય તો કમેન્ટમાં નામ કહેજો. કોણ છે?
ગૌતમ કાકા.
ઓ, ગૌતમભાઈ.
તું કોણ છે?
તો ગૌતમ કાકા. અને આ અક્ષિતા દીદી. અને આ?
નથી યાદ.
આ?
ભૂલી ગયો ને મને.
આ કોણ છે? હર્ષિલભાઈ. અને તું?
છે.
તું?
તું કોણ?
મિતાનભાઈ. Okay, very good boy. તો ચાલો હવે આપણે રસોડામાં આરતી બનાવે છે જમવાનું અને અમારે આજે આવવાના છે બધા મહેમાન. અમારે ત્યાં છે આજે રસપુરીનો પ્રોગ્રામ અને ભજીયા ને એવું બધું પણ છે. તો આપણે જોઈએ ને અહીંયા આ રૂમમાં તો મિતાનભાઈ આવી ગયા એટલે બધું ચાલુ થઈ ગયું, ધબધબાટી ને બહાટી કચરો. હા, અને અમારે અરુણાબેન આ આરામ કરે છે પહેલી વાર. અમારે અરુણાબેન આજ જબરજસ્ત આરામ કરવાનો સમય મળી ગયો છે અને એમ કે રસોડામાં આવે. ઓ બાપા, અમારે આરતી આવી ગયા છે અને આરતી જમવાનું બનાવે છે. અને હવે શું બનાવો? કેવાનું શાક નાખો છો?
શાક ને આ બટેટાની ભાજી.
ઓકે, તો અગિયારસનો ઉપવાસ છે અમારે આરતીને. આરતીને જ ખાલી ઉપવાસ હોય અગિયારસમાં. અમે લોકો અગિયારસ કોઈ કરતા નથી. તો અમે ખાવાના છે રસપુરી અને ભજીયા ને એવું કંઈક બનાવવાનું છે ને. તો આરતી અત્યારે તો આરતી એના માટે ભાજી બનાવે છે, સૂકી ભાજી. કરજો ધબધબાટી, અવાજ બહુ કરે છે.
ઓલામાં જ તળ નાખજો ને.
આરતી બનાવે છે એના માટે સૂકી ભાજી બટેટાની અને શિંગદાણા બનાવે છે. સાબુદાણાની ખીચડી બનાવવાની છે?
ના, બટેટાની ભાજી.
કાંઈ નહીં. ઓકે, બટેટાની ભાજી બનાવવાના છે ખાલી. તો આજે અગિયારસ છે, ભીમ અગિયારસ, એટલે આપણે ત્યાં જમવા પણ આવે છે મહેમાન અને બીજા અરુણાબેન પણ આવે છે દેશમાંથી અને એ પણ એના બેન પણ રીટાબેન પણ આવવાના છે. આજે જમવાનું રાખ્યું છે આપણા ઘરે, તો પૂરી ભાજીને એવું બનાવવાનું છે. અને આરતી બનાવે છે એના માટે ઉપવાસ છે, તો ઉપવાસનું પણ જમવાનું બનાવે છે આરતી. અને અમારા મેડમ શું કરો છો મેડમ?
હું હવે પૂરી લોટ મોકલું.
ઓકે, પૂરીનો લોટ બનાવવાનો છે, બાંધવાનો છે, એટલે પૂરીનું ને આ ભજીયાની પણ બધી તૈયારી ચાલુ જ છે અત્યારે. તો ચાલો હવે આપણે આ બધું બનાવે ત્યારે આપણે ધીરે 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 બધું બને છે ત્યાં સુધી હજી વાગ્યા છે ખાલી 8:30 જ વાગ્યા છે, બનાવવાનું ચાલુ કરી દીધું છે. વાગશે તો 10 વાગી જાય બનશે તાતા. મળીએ આપણે આગળ. બાંધવાની તૈયારી ચાલુ છે, લોટ બાંધી રહ્યા છે અમારા મેડમ અને અમારા મિતાનભાઈ પણ બાંધે છે જો. અને મેડમ પણ અમારે લોટ બાંધે છે, પૂરીનો લોટ બાંધાઈ જાય એટલે પછી આપણે પૂરીઓ બનાવીએ.
એમ શું છે?
મિતુભાઈ પૂરીઓ બનાવો એ મિતુ?
હમ.
ઓ મમ્માને આપવા જાય છે. ઓકે, હાલો પૂરીઓ બનાવવાનું કામકાજ ચાલુ થઈ ગયું છે. અક્ષિતાબેન ગયા અમારે લઈને. પૂરીઓ તળાવવાનું ચાલુ થઈ ગયું છે, એક પછી એક, એટલે તળાઈ પણ ગઈ. પૂરીઓ બનાવે છે અમારે બાર મિતાનભાઈ ને બધા ધબધબાટી બનાવે છે. મિતાનભાઈ પણ પૂરીઓ આજે બનાવવા લાગે છે ને અમારા અરુણા માસી, અમારા ઘરવાળા અને અરુણા ને બધા બનાવે છે ને અહીંયા આરતી પૂરીઓ તળે છે. જો
હા મારી.
એ માં ગંધારો.
આવી ગયો, જા અહીંયા બનાવે છે.
એના લઈ આવતો અમે તું ડીશમાં લઈ આવ.
પીપી લાગી અહીંયા અહીંયા અહીંયા.
ચાલો ભજીયા બનાવવાના છે મિતાનભાઈ. ભજીયા મિતાન ભજીયા ખાવા જ ને તારે?
મીઠું ચાખ તો.
આમાં લોટ.
હજી નાખું?
ચલો આ ભજીયાનો લોટ આ કેમ કડક છે પણ હજી?
હમ કામ.
હા,
એ આવી ઢીલો થઈ જાય.
હા, તો હાલો ભજીયા બનાવવાનું છે. તો હવે મીઠું મીઠા મોડું શાખો, અક્ષિતાબેન શાખે.
ચાખે મીઠા મોડું. મોડું છે. આમાં નાખતો મીઠું.
એ તો એની માં જેવી આવે.
એ ભાઈ ધ્યાન રાખજો,
બહુ માર ખાય.
જો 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 મીઠું નાખે
દે.
નાખી દે.
તારી મમ્મીને જ ચખાડું હો.
મીઠું
તારી મમ્મીને બોલો.
મમ્મી બુલાવા.
હવે કે
ચાખો તો મીઠા મોડું.
રીટાબેન હવે શાકવા આવે. પેલા એને છોકરી શાક્યું.
મીઠું નાખવું જ?
નહીં.
બરાબર છે.
બરાબર, એક નંબર.
હાલો હવે ચાલુ કરો, હવે ભજીયા બનાવવાનું ચાલુ કરો.
મિતુભાઈને ભજીયા ખાવાના છે, તો મિતુભાઈ માટે ભજીયા સ્પેશિયલ બની રહ્યા છે, રસપુરી ને ભજીયા. અને બધા મહેમાનને ધબધબાટી ખાવાના બધા આવવાના છે.
નાખો આમાં.
સંજયજી અમારે આવ્યો નથી, સંજય આવશે હમણાં, પછી આપણે બધા હું હું ખાવાનું છે એ. કન્ટિન્યુ મોબાઈલ ઉપર, આ પણ મોબાઈલ ઉપર, અમે જ મોબાઈલ ઉપર નથી ખાલી. હાલો, કઈ છે આ જલારામ વાળી છે કે? હાલો, જેવા એ આ રસ આપણે રેડીમેડ થેલી લાવ્યા છે, તો રસ આપણે કાઢીએ. રેડીમેડ રસ જ અહીંયા મળે અમારે. કેરીઓ તો કેરીઓમાં રસ જ ન હોય. Ready ready. શું જોવું છે? આને લે, ગોદી લઈ લે તો ભાઈ. ઉભર ઉભર, હા દે, દાદી દાદી લઈ લે. દાદી ગોદી લેવું તો આને ભજીયા જોવા છે. ભજીયા જો કેમ બનાવે મમ્મા, જો આવી રીતે. હા, વાવ, જા એ બનાવીને એકાદો ઘાણો ઉતારી પણ લીધો છે. અને અહીંયા બનાવે છે, મસ્ત ભજીયા બનાવે, એક નંબર. ને મિતાનભાઈ જોવે અને અક્ષિતા પણ જોવે. અક્ષિતા મસ્ત બનાવે છે ને? તો પછી ભજીયા રસપુરી પ્રોગ્રામ આપણે ધબધબાટી ને બબાટી. પૂરીઓ પણ બને છે, આપણે બની ગયું પૂરીઓ તો બસ. ભજીયા ને રસ પણ અહીંયા જો કાઢી લીધો. અને આ ભગવાન જે જે બાપાને જવારવા માટે પણ કાઢી લીધું છે બધાને અહીંયા જે જે બાપાને. અને આ રસ પણ આવી ગયો છે. હાલો.
આપું છું બાબુ.
અને મિતાનભાઈને આપો.
મને દેતા જ નથી.
<laughs> મિતાનભાઈ શું કે મને તો દેતા જ નથી. આપો એને ખાવા માટે.
દીકરાનું.
આપો. ચાલો, મિતાનભાઈ પણ ખાઈ લે અને આપણે પણ પછી હવે જમવા બેહીએ. હાલો, પછી બેહીએ.
અચ્છા, તુવેડી ક્યાં?
બટેટાનું શાક છે ભાઈ, ભાઈ બટેટાનું શાક, પૂરી, રસપુરી, રસપુરી.
ધીમું આવતું હે. ભજીયા નાખી દે.
હાલો, બેહી જાઓ છોકરા જમવા. હાલો, હા, અમારે સંજયભાઈ આવી ગયા છે જમવા. આવી જાઓ, હાલો ફટાફટ. રસપુરી. હાલો રસપુરી ભાઈ, બટેટાનું શાક, પૂરી, રસ, ધબધબાટી ને બબાટી. ઓહો, મોંઘેરા મહેમાન.
આરતી, હાલો જમવા બેસી જાઓ. શું કરો? હાલો, હવે રસપુરી ને બધું થઈ ગયું છે, આજે પીરસાઈ ગયું છે અને આપણે હવે જમી લઈએ, પછી પાછા મળીશું બીજા વિડીયોમાં, નવા વિડીયોમાં. ચાલુ કરી દે છોકરા બધા જમવાનું ચાલુ કરી દીધું. ગૌતમભાઈ અને બધાએ ચાલુ કરી દીધું. હવે અમે ખાઈ લે. કા અર્ચિલભાઈ, ખાઈ લે ને?
ખાઈ લે હવે.
તો પછી કા અક્ષિતા, જમી લે ને? જમવા બે ગયા છે બધાએ. રસપુરીનો પ્રોગ્રામ આજે. હાલો, જય માતાજી, ફરી મળશું નવા વિડીયોમાં. જય માતાજી.